surat શહેરમાં ભાગીદારીમાં ઠગાઈ આચરાતી હોવાની વારંવાર ઘટનાઓ બની રહી છે. ત્યાં સુરતના અડાજણ પાટિયા ખાતે ભાગીદારીમાં જીમ શરૂ કરી ભાગીદારની જાણ બહાર જીમનો સામાન સગેવગે કરી દેનાર મુગલીસરા ખાતે રહેતા દંપતી વિરુદ્ધ રાંદેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. ત્યારે ભોગ બનનાર દંપતીએ શું કહ્યું તે આપણે જાણીએ. રાંદેર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ રાંદેર ખાતે રહેતી નીલોફર બી કાપડિયાએ નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓને મુગલીસરા ખાતે રહેતી રૂબીના બાનુ મુઝફ્ફર અલી ચાંદીવાલા તથા મુઝફ્ફર અલી મુકસદ અલી ચાંદીવાલાએ ભાગીદારીમાં જીમ શરૂ કરવા અને 15 લાખ રૂપિયાના રોકાણ પર વર્ષે 10 લાખ રૂપિયાના નફાની લાલચ આપી હતી, જેને લઈને નીલોફર બી કાપડિયાએ આરોપી દંપતી રૂબીના તેના પતિ મુઝફ્ફર સાથે અડાજણ પાટિયા ખાતે આવેલા જે સામે દેખાઈ રહ્યા બ્લોસમ એવેન્યુના બેઝમેન્ટ એકમાં બોડી બેટલ ફિટનેસ નામે જીમ શરૂ કરાવ્યું હતું. આ ત્યારબાદ નીલોફર અલી સાથે ઠગ દંપતી રૂબીના બાનુ અને તેના પતિ મુઝફ્ફર અલી ચાંદીવાલે ઠગાઈ આચરી હતી. આરોપી દંપતીએ કોઈપણ જાતના નીલોફરબીની સંમતિ વગર જ જીમનો સામાન ચોરી કરી ટેમ્પામાં ભરી સગવડ કરી નાખ્યો હતો અને તેઓ રંગે હાથે પણ પકડાઈ ચૂક્યા હતા. હાલ તો રાંદેર પોલીસે લાખો રૂપિયાની ઠગાઈનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અત્યારે રાંદેર પોલીસ સ્ટેશનની અંદર બોડી બેટલ ફિટનેસ સેન્ટરના જે જીમ છે તે બાબતની એક ફરિયાદ એટલે કે એફઆઈઆર નોંધાઈ છે. જે એફઆઈઆર નોંધાવનાર છે તે છે મોહમ્મદ સોહેલ કાપડિયા અને નીલોફર સોહેલ કાપડિયા અત્યારે આપણી સાથે છે. શા માટે તેમને ફરિયાદ નોંધાવી, સામેવાળા કોણ છે, આવો આપણે મળીએ મોહમ્મદભાઈ સોહેલને. જી નમસ્કાર મોહમ્મદભાઈ.
નમસ્કાર સાહેબ.
હા, આજે એફઆરઆઈ તમે નોંધાવેલી છે, હા, શું કહો છો?
મારું નામ મારું નામ મોહમ્મદ સુહેલ મોહમ્મદ બિલાલ કાપડિયા છે અને આ મારી પત્ની નીલોફર મોહમ્મદ સુહેલ મોહમ્મદ કાપડિયા છે.
અચ્છા, એફઆરઆઈ તમે કોની ઉપર તમે નોંધાવેલી છે?
અમે એફઆરઆઈ મુઝફ્ફર અલી મકસૂદ અલી ચાંદીવાલા અને એમની પત્ની રૂબીના બાનુ મુઝફ્ફર અલી ચાંદીવાલાને ચાંદીવાલા વિરુદ્ધ નોંધાવી છે.
કયા ગુનામાં નોંધાવેલી છે?
એ લોકોએ હમણાં અમે જે પાર્ટનરશીપમાં જીમ ચાલુ કરેલું હતું તેની અંદર અમારી સાથે છેતરપિંડી કરવાની કોશિશ કરી છે. અમારા પૂરેપૂરો ઇન્વેસ્ટ કરાવી દીધું અને છેતરપિંડી કરી છે. કોઈ હિસાબો નથી આપતા અમને, આખી ઉચાપત કરી છે. એટલે હિસાબોના જેટલા નાણાં છે એ પોતાના બેંકના એકાઉન્ટમાં સગે વગે કરી લીધા છે અને એના સિવાય અમને જાણ કર્યા વગર અંદરથી સામાન કાઢવાની એક આખો અડધો સામાન લગભગ એ લોકો ચોરી કરીને ત્યાંથી લઈ ગયા.
જીમનો સામાન?
જીમનો સામાન એ લોકો ચોરી કરીને લઈ ગયા છે.
અચ્છા, તમે પાર્ટનરશિપ કરેલી એ વ્યક્તિ સાથે?
હા, એ વ્યક્તિ સાથે.
કેટલા રૂપિયા આપેલા?
મેં ટોટલ મળીને 15 લાખ રૂપિયા જેટલો ઇન્વેસ્ટ કર્યું છે ત્યાં.
આજે નીલોફર, તમે શું કહેવા માંગો છો?
હું તો એ જ કહેવા માગું છું કે શરૂઆતથી લઈને અત્યાર સુધી એ લોકોએ અમારા સાથે ફક્ત છેતરપિંડી, વિશ્વાસઘાત એ જ કરેલું છે. એના સિવાય એ લોકોએ અમારા સાથે કંઈ પણ કર્યું નથી. અમે પહેલા દિવસથી એ લોકો સાથે જે જે અમે અમારી ત્યાં અમારો વિષય ન હોવા છતાં અમે લોકોએ ત્યાં એક ઈમાનદારીથી એમના સાથે જે કામ કરેલું હતું, એમણે જેવી રીતે કીધું એ રીતે અમે ત્યાં અમારો સમય પણ આપ્યો, તો છતાં એ લોકોએ અમારા સાથે એવી છેતરપિંડી કરી છે કે અમારા 15 લાખ રૂપિયા સાહેબ, અમે કેમ કેમ કરીને જે અમે બચત કરી, અમે અમારા ઘરેણાં મૂક્યા, અમે અમારી પર્સનલ લોન લીધી, આજે અમારા ઉપર એનું પણ દેવું 15 લાખ જયા ગયા પણ અને બીજું અમારા ઉપર આનું દેવું થઈ ગયું છે. ને આ ફેમિલી ફક્ત છેતરપિંડી કરે છે, બીજું કંઈ નથી કરતી. ને હવે એ લોકો અમારો ભાગીદારીનો કરાર હજુ પૂરો થયો નથી એ સિવાય એ લોકો ત્યાંથી અમારો સામાન, જેની સહિયારી મિલકત કહેવાય, એના ઉપર અમારો પોતાનો બી કબજો કહેવાય, ને એ સામાન કાઢી કાઢી રહી, એક ટેમ્પો લઈ ગયા ને બીજો સામાન કાઢી રહ્યા છે. તો એના માટે અમે લોકો એના ઉપર ચોરીનો દાવો કર્યો છે. અને બસ હું તો એ જ ચાહું છું કે એમને સજા મળે અને લોકો જે જીમમાં આવે છે, જે લોકોએ ફીસ ભરી છે, એ એમના એકાઉન્ટમાં છે, એમના પાસે છે. આજ સુધી અમને 6 મહિના થયા તો પણ અમારી પાસે એક રૂપિયાનો હિસાબ બી નથી આપ્યો અને કંઈ નથી કર્યું એ લોકોએ.
મિત્રો, હાલ તો બોડી બેટલ ફિટનેસ જે અડાજણ પાટિયા પાસે બસ સ્ટેશનની બાજુમાં આવેલ છે, બ્લોસમ એવન્યુની અંદર, તેનો અત્યારે અંધકાર છે. ખાસ કરીને જેને પૈસા ફીસ ભરેલી છે તે લોકો પણ અત્યારે વિચારતા હશે કે આ જીમ ક્યારે શરૂ થશે અને પોતે ક્યારે કસરત કરવા જશે. અત્યારે હમણાં વાત કર્યા હતા મોહમ્મદ સોહેલ કાપડિયા, નીલોફર સોહેલ કાપડિયા, તે લોકોએ ચોરીની ફરિયાદ જે ચાંદીવાલા ફેમિલી છે તેની પર નોંધાવી છે, પરંતુ સાચી હકીકત શું છે તે તો આવનાર સમય બતાવશે. G24 channel પરનું પ્રકાશવાળા, કેમેરા વિજય મકવાણા સાથે surat.